છોટાઉદેપુર તાલુકાના ડોલરિયા ગામે પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પતિએ પ્રેમીની હત્યા કરી નગ્ન હાલતમાં ઓકરડામાં દાટી દીધાની ઘટના બનતા આ ઘટનાની ચારેકોટ ચર્ચા ચાલી રહી છે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જોજ વિસ્તારના નવા ગામના શુક્લાભાઈ બારિયા લગ્ન ડોલરિયા ગામે ડેરી ફળિયામાં થયા હતા અને ડોલરિયા ગામે પોતાના છ સંતાનો સાથે રહેતો હતો શુક્લાભાઈ બારિયાની પત્નીને નવા ગામના કિશન રાઠવા સાથે પ્રેમ સંબંધ હોવાની જાણ શુક્લાને થતા શુક્લો પોતાના મિત્ર કિશનનો કાંટો કાઢી નાખવાનો પ્લાન બનાવ્યો હતો તારીખ ત્રેવીસમી ઓક્ટોબરની રાત્રે કિશન પોતાની મોટર લઈને ડોલરિયા ગામ આવે છે અને ડેરીની સામે શુક્લો કિશનની હત્યા કરી ચાદરનો ગળિયો બનાવી લોહીની તરતી લાશને ધસડીને ઘરના વાડામાં આવેલા ઉકરડામાં અર્ધનગ્ન અવસ્થામાં દાટી દે છે વહેલી સવારે કિશનની બાઇક ચપ્પલ જોવા મળતા કિશનના કાકા અને ભાઈને બાઇક ચપ્પલ મળ્યાની ગામ લોકો જાણ કરતા કિશનના સગાઓ ડોલરિયા ગામે દોડી આવી ચપ્પલ પાસે લોહીના ખાબોચિયા જોતા કંઈક અઘટિત ઘટના ઘટીનો અંદાજ આવતા લાશ ઢસડી તેના લીસોટા અને લોહીના ટીપાં જોતા જોતા ઉકરડા પાસે જઈને ઉકરડામાં દાટેલી અવસ્થામાં કિશનનો મૃતદેહ જોવા મળતા પોલીસ કરવામાં આવી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસનો ધમધમાટ શરૂ કરતા પ્રેમ પ્રકરણમાં એ પોતાના ત્રેવીસ વર્ષીય અપરિણીત મિત્ર કિશન રાઠવાની હત્યા કરી નાખતા જોત પોલીસ ગણતરીના કલાકોમાં જ હત્યા શુક્લા ઉર્ફે ઝુક્લા ની ધર કરી હતી મારું નામ કુમાનભાઈ કાલેભાઈ રાઠવા ગામ નવા ગામ તાલુકો જિલ્લો જિલ્લો છોટા દેપુર હું હવારમાં 7 વાગ્યે ખેતરમાં પાણી વાવતો હતો ત્યારે આ કિસાન છે મારો ભત્રીજો થાય છે ત્યારે મારા સવારમાં ફોન આવ્યો કે કિસાનની ગાડી ઢોલરિયા ડેરીની આસપાસ પડેલી છે અને ત્યાં ચંપલ છે અને લોયનો ખાબોચિયા કરેલો છે તો ત્યારે અમે કદાચ તપાસની કરી કે કિસાન ક્યાં છે કરીને ત્યારે ત્યાં આવીને અમે તપાસની કરી તો ત્યાં ચંપલ પડેલા હતા અને લોહી નું ખબોચ્યો હતો અને ત્યાં બાજુમાં એટીએમ પણ એનું પડેલું હતું અને પછી ત્યાંથી અમે તપાસની કરી કે શું થયું કોઈની લાશ છે કઈ રીતે તપાસણી કરતા પછી અમે ત્યાંથી તે જે લોહીનો ખાબોચ્યો હતો ત્યાંથી લાશ ને ઢસેડીને જે એ ઘર છે ઘરની બાજુમાં ઉકળો છે એ ઉકળામાં દબુન દફનાવેલી અમે દેખી એટલે પછી સો નંબર પોલીસને અમે જાણ કરી હવે જે આ સમય જે આ કૃત્યુ કર્યું છે એને સખત માં સજા થવી જોઈએ આજ રોજ પોલીસ કંટ્રોલ રૂમ છોટા ઉદેપુર દ્વારા એક ટેલિફોન વર્ધી જોધ પોલીસને આપવામાં આવેલ કે ડોલરિયા ગામે દૂધની ડેરી છે તેની પાછળ એક ઉકરડાની અંદર કોઈ વ્યક્તિની લાશ છે તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ચેક કરતા એ ઉકરડામાં લાશ દાટેલી હોવાનું જણાય આવતા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને તથા સરકારી પંચોને બોલાવી લાંસને કાઢવાની પ્રક્રિયા કરવામાં આવી લાંશને કાઢવામાં કાઢી ત્યારે જોવામાં આવેલ કે તેની અંદર એના માથાના ભાગે તેના આંખના ભાગે તથા માથાના વચ્ચેના ભાગે અને પાછળના ભાગે એવી સાત આઠ ગંભીર ઈજાઓ જોવા મળતા કોઈ કૃષ્ણ હત્યા દ્વારા ફરિયાદી શ્રી ખાપરભાઈ બચલાભાઈ રાઠવા રહે નવા ગામ ભગતફળિયા તેઓની ફરિયાદ આધારે તેમને ફરિયાદમાં જણાવેલ કે આ કામના જે આરોપી છે એ શુક્લાભાઈ ઉર્ફે ઝુકલાભાઈ વેસ્તાભાઈ બારિયા રહે ડોલરિયા અ જોધ પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો અને ભારતીય ન્યાય સહાયતા બે હજાર તેવીસની કલમ એકસો ત્રણ એક બસો બી તથા જીપીએ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજિસ્ટર કરી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે હા આ જે આરોપી છે તેમની પત્ની સાથે જે આ મરણ જનાર કિશનભાઈ બચલાભાઈ રાઠવા નવા ગામના છે તેમની સાથે પ્રેમ સંબંધ હોય અને આ પ્રેમ સંબંધ આ કામના જે તોમદદાર શુક્લાભાઈ છે એમને પસંદ ના હોય ગમતું ના હોય અને અવારનવાર એમને જોઈ ગયેલ હોય જેથી તેઓએ એને મરણ મારી નાખેલ